નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અત્યારે હાલ અમદાવાદમાં કાળો કેર. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રિક્ષા મુકાવા જેવી ત્યારે નજીવી બાબતે ઝઘડો થતા આધેડનું હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો અમદાવાદ જિલ્લામાં હત્યાની એક હચમચાવી નાખે તેવી ઘટના બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો જણાવી દઈએ કે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના મોડાસા ગામે રિક્ષા પાર્ક કરવા જેવી એટલે કે મિત્રો જણાવી દઈએ કે નજીવી બાબતે એક જ પરિવારના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે આ મામલો વધુ ઉગ્ર થતા આધેડ પર શરીરના ઘા ચીકી દેવામાં આવ્યા હતા. ઘટનામાં આધેડનું શરીરના ઘા ચીકી દેવામાં આવ્યા બાદ ઘટના સ્થળે જ આધેડનું મોત નીપજ્યું હતું. જ્યારે મિત્રો વધુ વાત કરીએ તો આ હુમલામાં બધું બે ત્યારે મિત્રો બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.